નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું બે હજાર સોળના વર્ષની બનેલી ઘટના વિશે. છોતેર વર્ષના જયસુખભાઈ એક સવારે ઊંઘમાંથી જાગ્યા ત્યારે એમને લાગ્યું કે એમની જીભને કશુંક થયું છે. એમણે પોતાના ડૉક્ટર પુત્રને ફોન કર્યો. પુત્ર મયુર ઘરમાં જ પણ બીજા રૂમમાં હતા. એ તરત જ દોડી આવ્યા. પિતાએ કહ્યું, બેટા, મારી જીભ બોલતી વખતે બરાબર કામ નથી કરતી, જોને તને શું લાગે છે? જોવાની જરૂર પછી પડી. સાંભળવા માત્રથી મયુરભાઈને સમજાઈ ગયું કે પપ્પાનો અવાજ આજે જરાક લથડાય છે. એમણે પપ્પાને મોં ખોલવાનું કહ્યું. જયસુખભાઈની જીભ જમણી બાજુએ જાણે લકવાગ્રસ્ત થઈ ગઈ હોય એવું લાગ્યું. મોંમાંથી પુષ્કળ પ્રમાણમાં લાળ પણ ટપકી રહી હતી. ડૉક્ટર મયુરભાઈ પોતે ડૉક્ટર ખરા, પણ એમનું ક્ષેત્ર બાળરોગ નિષ્ણાંતનું. તેમ છતાં એમણે નિદાન કર્યું કે પપ્પાને right sided hypoglossus nerve palsy થઈ છે. ખૂબ જ અઘરું નામ લાગે છે ને આ? સરળ ભાષામાં કહું તો માણસની જીભની ડાબી જમણી બાજુને ચેતના પૂરી પાડવા માટે રાઈટ અને લેફ્ટ હાઇપોગ્લોસસ નર્વ જ હોય છે. એટલે કે જીભની નીચેના ભાગને આ નર્વ લોહી સપ્લાય કરે છે. આમાંની જમણી બાજુની ચેતાને પેરેલિસિસ થયું હતું. આ વિષય અદલ ઇલેક્ટ્રિસિટી સપ્લાય જેવો જ છે. દસ ઓરડાના બંગલામાં જે સપ્લાયનો ફ્યુઝ ઉડી ગયો હોય એ રૂમમાં જ અંધારું થઈ જાય, બાકીના ઓરડામાં ઇલેક્ટ્રિસિટીનો પ્રવાહ ચાલુ રહે. જયસુખભાઈના કેસમાં આવું જ થયું. માત્ર જીભમાં જ, એ પણ જમણા હિસ્સામાં જ પેરાલિસિસની અસર દેખાતી હતી. બાકીના તમામ અંગો નોર્મલ હતા. સર્જનારે મનુષ્યની રચનામાં કેવી કમાલ કરી દીધી છે. બધું જ યથાસ્થાને યોગ્ય પુર્જાઓ ગોઠવીને મૂકી આપ્યા છે. આખા શરીરમાં એક બારીક વાળ જેટલી પણ ખરાબી સર્જાય તો ખાના ખરાબી મચી જાય છે. ડૉક્ટર મયુરભાઈએ થોડી પૂછપરછ કરીને જાણી લીધું કે આ એમના પપ્પાને જીભ ઉપર કોઈ ઈજા થઈ ન હતી, સોજો આવ્યો ન હતો, એમને પાછલા દિવસોમાં તાવ પણ આવ્યો ન હતો. તાબડતોડ જયસુખભાઈને શહેરના સારામાં સારા ગણાતા ન્યુરોફિઝિશિયન પાસે લઈ જવામાં આવ્યા. ડૉક્ટરે ઝીણવટભરી તપાસ કરી, એમઆરઆઈ ટેસ્ટ કરાવ્યો. શહેરના જ બીજા ત્રણ ન્યુરોફિઝિશિયન્સના અભિપ્રાયો મેળવ્યા એમને.
સેન્ટ્રલ નર્વસ સિસ્ટમમાં ક્યાંય કશી જ ઉણપ કળાતી ન હતી. નિષ્ણાતોની સલાહથી પિતાને લઈને ડૉક્ટર મયુરભાઈ મુંબઈ ગયા. ત્યાંના અત્યંત જાણીતા, હોશિયાર અને વ્યસ્ત ન્યુરો ફિઝિશિયનને મળ્યા. ન્યુરો ફિઝિશિયનને ફરીથી એમઆરઆઈ પરીક્ષણ કરાવ્યું. પરિણામ નોર્મલ આવ્યું. પેરિફેરલ નર્વ કન્ડક્શન વેલોસિટી પણ નોર્મલ નીકળી. સામાન્ય રીતે એવું બને છે કે માણસના શરીરમાં કોઈ એક અંગમાં કે અવયવોમાં રોગની અસર જોવા મળે, પણ એનું મૂળ કારણ બીજે ક્યાંક રહેલું હોય છે. જયસુખભાઈના કેસમાં બીમારીની અસર જીભ પર જોઈ શકાતી હતી, પણ એનું કારણ ક્યાંય પકડાતું ન હતું. સમય વીતતો જતો હતો અને જીભ ક્રમશઃ નબળી પડતી જતી હતી. જીભનો જમણો ભાગ એ હલનચલનના અભાવને કારણે સંકોચાઈ ગયો હતો. જીભનું અવલોકન કરવા માત્રથી જોઈ શકાતું હતું કે જીભનો ડાબો ભાગ જાડો છે અને જમણો ભાગ પાતળો છે. સતત ત્રણ વર્ષ સુધી ડોક્ટરો મથામણ કરતા રહ્યા. છેવટે મોટર ન્યુરોન ડિસઓર્ડરનું નિદાન કરીને વાત પર પૂર્ણ વિરામ મૂકી દેવામાં આવ્યું. ડૉક્ટર મયુરભાઈને આ નિદાનથી સંતોષ ન હતો. મયુરભાઈ સ્વયં ડૉક્ટર હતા, એટલે એમને ખબર હતી કે મોટર ન્યુરોન ડિસઓર્ડરનું નિદાન સાચું હોય તો દર્દીની હાલત દિન પ્રતિદિન કથળતી જાય. જયસુખભાઈ તો ત્રણ વર્ષ પછી પણ બીજી બધી રીતે તંદુરસ્ત હતા. એ રોજ સવારે દોઢથી બે કિલોમીટર ચાલવા જતા હતા, જમી શકતા હતા, પુસ્તકો, અખબારો વગેરેને વાંચી શકતા હતા. સામાજિક પ્રસંગોમાં એ હાજરી આપતા હતા. તેઓ પોતે પુસ્તકોનું લેખન કાર્ય પણ કરતા હતા. પિતાજીની એકમાત્ર તકલીફ બોલવામાં હતી. એમનો અવાજ જરાક લસરતો હતો. જયસુખભાઈને મન આ તકલીફ ખૂબ જ પીડા આપનારી હતી, કારણ કારણ કે તેઓ વાતચીત કરવાના શોખીન હતા. એમની જાહેર ઓળખ એક સારા વક્તા તરીકેની હતી. સેવાભાવી સંગઠનો, જ્ઞાતિના સમારંભો તથા સોસાયટીના કાર્યક્રમોમાં માઇક જયસુખભાઈ જ સંભાળતા હતા. આ જીભની વ્યાધિએ તો એમને પાંખ વિનાના પંખી જેવા કરી મૂક્યા હતા. ડૉક્ટર મયુરભાઈથી પિતાનો વલોપાત જોવાતો ન હતો. એમને એક જ વાતનો ભય સતાવતો હતો કે રખે ને પપ્પાની બીમારી સમય જતા વધતી જાય અને ક્યાંક તેઓ પથારીવશ બની જાય તો શું થશે?
આવી હાલતમાં એક ડૉક્ટર પુત્ર ભગવાનને પ્રાર્થના કરે તો એ કેવી હોય? ડૉક્ટર મયુરભાઈ રડતી આંખે ભગવાનને પ્રાર્થના કરતા હતા કે મારા પપ્પાને પૂર્વવત સાજા ના કરી દો તો કાંઈ નહીં, પણ એમને વધારે બીમારી ન કરતા. હે ભગવાન! પ્રાર્થના મનુષ્યને વિપત્તિઓમાં ટકાવી રાખે છે, પણ વિજ્ઞાન તો એની પોતાની રીતે જ કામ કરે છે. જયસુખભાઈએ એક દિવસ ફરિયાદ કરી, બેટા, હમણાંથી મને કબજિયાતની તકલીફ રહે છે. ડૉક્ટર મયુરભાઈએ એ પિતાને કબજિયાત દૂર થાય એ માટેની દવાઓ આપી. સામાન્ય સ્ટૂલ સોફ્ટનરથી લઈને સ્ટ્રોંગ પર્ગેટિવ અપનાવી જોયા, પણ કબજિયાત તો હવે કાયમી સંગાથી જેવું બની ગયું. આનો સીધો અર્થ એવો થતો હતો કે ચેતાતંત્ર પરની અસર ફેલાઈ રહી હતી. એક દિવસ ડૉક્ટર મયુરભાઈને વિચાર આવ્યો, ક્યાં સુધી પપ્પાજીને એ રેચક દવાઓ આપવી? એના કરતાં તો ભોજનના ફેરફારથી જ એ કબજિયાત દૂર કેમ ન કરવી? એમણે પોતાની પરિચિત એક મહિલા ડાયટિશિયનને ફોન કર્યો. નીરુબેન, મારા પપ્પાને કબજિયાતની તકલીફ છે, એના માટે. નીરુબહેને પૂરક પુષ્ટા કરી, સાથે બીજી કોઈ તકલીફ છે? ડૉક્ટર મયુરે જવાબ આપ્યો, હા, છેલ્લા ત્રણેક વર્ષથી એમને જીભના જમણા ભાગમાં લકવાની અસર, જેને આપણે acute right sided hypoglossus palsy કહીએ છીએ એ. નીરુબહેને વાક્ય પૂરું પણ થવા ન દીધું અને મારા એક પ્રશ્નનો જવાબ આપો, પપ્પાને પપ્પાને ડાયાબિટીસ છે? ડૉક્ટર મયુરભાઈને આશ્ચર્ય થયું, હા, પણ એ વાતની તમને કેમ ખબર, કેવી રીતે ખબર? મારો બીજો સવાલ, પપ્પાને ડાયાબિટીસ માટે તમે મેટફોર્મિન ટેબ્લેટ્સ આપી રહ્યા છો? હા, મેટફોર્મિનની સારવાર તો વર્ષોથી ચાલુ છે, પણ એનું અત્યારે શું છે? નીરુબેન ડાયટિશિયન હોવા છતાં, એનાટોમી, ફિઝિયોલોજી અને ફોર્મકો ફાર્માકોલોજી ન ભણી હોવા છતાં માત્ર પોતાના અનુભવ દ્વારા જે જાણતા હતા એ તેમણે મયુરભાઈને જણાવી દીધું. સર, મેટફોર્મિનની ગોળીઓ લાંબા સમય સુધી ચાલુ રાખવાથી ન્યુરોપથી થઈ શકે છે. તમે ક્યારથી તમારા પપ્પાને આ ટેબ્લેટ્સ ક્યારથી શું? જયસુખભાઈ પાછલા ચૌદ ચૌદ વર્ષોથી મેટફોર્મિનની ગોળીઓ ગળી રહ્યા હતા. ડૉક્ટર મયુરભાઈ એક અનુભવી ન્યુરોફિઝિશિયન સાથે આ મુદ્દાની ચર્ચા કરી. ન્યુરોફિઝિશિયન ડૉક્ટર દલાલે નીરુબહેનની વાતમાં સર પુરાવ્યો સુર પુરાવ્યો. ડૉક્ટર દલાલ તો વાતને એના મૂળ સુધી લઈ ગયા. તમે તમારા ફાધરની આ ટ્રીટમેન્ટ કયા આધાર પર શરૂ કરી હતી?
પપ્પા જ્યારે પાંસઠ વર્ષના હતા ત્યારે રૂટીન ચેકઅપ દરમિયાન તેમના લેબોરેટરી ટેસ્ટ કરાવવામાં આવ્યા હતા. તે સમયે ફાસ્ટિંગ બ્લડ શુગર અને ક્લાસ્ટિક ફાસ્ટિંગ બ્લડ શુગર અને પીપી બ્લડ શુગર જરાક વધારે જાણવા મળ્યા હતા. તરત જ અમે પપ્પાજીને ડાયાબિટીસની ટ્રીટમેન્ટ પર મૂકી દીધા હતા. ડૉક્ટર દલાલે કહ્યું, તમે ફાધરને મારી પાસે લઈ આવો. કોઈ પણ વ્યક્તિને ફક્ત ભૂખ્યા પેટે લોહીમાં કેટલી શર્કરા છે અને જેમાં પછી બે કલાક પછી બ્લડમાં શર્કરાનું પ્રમાણ કેટલું હોય છે, આ બે આંક પરથી ટ્રીટમેન્ટ શરૂ ન કરી દેવાય. હું તમારા ફાધરનું પૂરા સાત દિવસ લગી સતત મોનિટરિંગ કરીને પછી જ કોઈ નિર્ણય પર આવીશ. જયસુખભાઈના આર્મ ઉપર એક વિશેષ પ્રકારનું સેન્સર યંત્ર લગાડી દેવામાં આવ્યું. બધી સારવાર બધું બંધ કરી દેવામાં આવી. સાત દિવસ બાદ સેન્સર યંત્રમાંથી મળેલી જાણકારીનું પૃથ્થકરણ કરવામાં આવ્યું. પછી ડૉક્ટર દલાલે જાહેર કર્યું, તમારા ફાધરને ડાયાબિટીસ છે જ નહીં. કોઈ જ રોગ વિના પંદર પંદર વર્ષથી તેઓ મેટફોર્મિનની ગોળીઓ ગળી રહ્યા છે. અલબત્ત જેમાં પછીના બે કલાક બાદનું તેમનું બ્લડ શુગર લેવલ જરાક ઓછું આવે છે, પણ બીજી બે કલાક બાદ એ પાછું નોર્મલ થઈ જાય છે. એમનું સરેરાશ બ્લડ શુગર તદ્દન નોર્મલ રેન્જમાં આવે છે, માટે કોઈ જ એન્ટીબાયોટિક ડાયાબિટીક દવાઓની એમને જરૂર નથી. બધું બંધ કરી દો. હવે તો બ્લડ શુગરનું પ્રમાણ જાણવા માટે અતિ આધુનિક માપદંડો અમલમાં એ આવી ગયા છે. એચબી વન એ નામના ટેસ્ટ પરથી બ્લડ શુગરનો સાચો આંક જાણી શકાય છે. જયસુખભાઈના કેસમાં આ આંક પણ નોર્મલ હતો. આ દિવસો આ કિસ્સો આજની ડાયરીમાં મૂકવાના બે કારણો છે. એક, એ દર્શાવવાનો કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલા ડૉક્ટરો પણ મેડિકલ સાયન્સના મહાસાગરનો તાગ પામી શકતા નથી, કારણ કે તેમની દ્રષ્ટિ તેમના ક્ષેત્રમાં જ સીમિત થઈ ગયેલી હોય છે. અને બીજું કારણ કે વાચક મિત્રોના ધ્યાનમાં એ વાત લાવવાનું છે કે ડાયાબિટીસ જેવી જીવનભર ચાલતી બીમારીઓનું નિદાન જે છે એ કોઈ એકાદ ટેસ્ટના રિપોર્ટ પરથી કરવું ન જોઈએ. હોશિયાર, અનુભવી ફિઝિશિયન અને મોડર્ન લેબોરેટરીના ટેસ્ટની મદદથી જ સાચા નિર્ણય પર આવવું જોઈએ. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાઓને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી યુટ્યુબ ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.